પાદરા તાલુકાના જાસપુરની વતની અને હાલ ભાયલી ખાતે રહેતી અમીષા નામની જે વિદ્યાર્થીની છે તે એમએસ યુનિવર્સિટીમાં છે તે અભ્યાસ કરતી હતી. ખાસ કરીને જોવા જઈએ તો આ અમીષા છે તે હું પરીક્ષા આપવા જાઉં છું કહી અને ગુમ થવા પામી હતી. ત્યારબાદ તેનો મૃતદેહ છે તે લકડીકુઈ કેનાલમાંથી મળી આવ્યો હતો. ક્યાંક ને ક્યાંક જોવા જઈએ તો શંકાસ્પદ હાલતમાં તેનો મૃતદેહ મળી આવતા પરિવારજનો દ્વારા પાદરા પોલીસ મથકે છે તે જાણ કરવામાં આવી હતી અને પોલીસ ફરિયાદના આધારે પોલીસે પણ તપાસનો ધમધમાટ શરૂ કર્યો હતો. ખાસ કરીને જોવા જઈએ તો એમએસ યુનિવર્સિટીમાં અભ્યાસ કરતી રહસ્યમય રીતે ગુમ થયા મામલે આખરે સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે, જેમાં અમીષા નામની યુવતીનો મૃતદેહ કેનાલમાંથી શંકાસ્પદ હાલતમાં મળી આવ્યો હતો. પાંચ લાખ રૂપિયા લઈ યુવતી રહસ્યમય રીતે ગુમ થઈ હતી. ક્યાંક ને ક્યાંક સમગ્ર બાબતે NEWS OF PADRA પાસે આ સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે. અમીષા યુનિવર્સિટીમાં એકલી દેખાઈ આવી છે. ચોક્કસપણે કહી શકાય કે સીસીટીવીમાં છે તે એકલી ફરતી હોય તે પ્રકારના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. અમીષા યુનિવર્સિટીમાં વિજિલન્સના ફોનથી ઘરે ફોન પણ કર્યો હતો. કેન્ટીન તરફ વિદ્યાર્થીની આટાફેરા કરતી દેખાઈ આવી છે. ચોક્કસથી તે બાબતે પોલીસે પણ ક્યાંક ને ક્યાંક તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે. યુનિવર્સિટીમાં અમીષાએ પરીક્ષા પણ નહોતી આપી અને બેંકમાંથી પાંચ લાખ રૂપિયા ઉપાડી અને એક્ટિવા મારફતે પરત નીકળી હતી, પરંતુ ક્યાંક ને ક્યાંક ત્યારબાદ લકડીકુઈ કેનાલમાં છે તેનો મૃતદેહ મળી આવતા ચકચાર મચી જવા પામી હતી. હાલ ચોક્કસથી કહી શકાય કે પાદરા પોલીસ મથકના પીઆઈ સહિત તેઓની ટીમ એટલે કે વિજય ચારણ સાથે આ તમામ સ્ટાફની અલગ અલગ ટીમો બનાવી અને હાલ તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે, જેમાં પાદરા પોલીસ દ્વારા
આ ગઈ ને?
દસ કરોડનું મૂક્યું એ પાછું કેન્સલ થયું, બરાબર.
એમએસ યુનિવર્સિટી વડોદરામાં છે તે સીસીટીવી ફૂટેજના આધારે તપાસ શરૂ કરવામાં આવી છે.
અને પછી પાછું ટેન્ડરનું મૂક્યું કે હજી વધારીને મૂકવાનું કીધું.
યુવતી ક્યાંથી કયા તરફ જઈ રહી છે તે બાબતે હાલ પોલીસે તપાસ શરૂ કરી રહી છે, પરંતુ ક્યાંક ને ક્યાંક ગણતરીના દિવસોમાં જ સમગ્ર બાબતે છે તે ભેદ ઉકેલાઈ જાય તે
બધું રાજકારણ ચાલે, કોને ટેન્ડર અમે નિર્ણય કીધો આ તો છે.
આ વખતે વાત કરીને અહીં પેલા વિજિલન્સ વાળા પાસે.
પ્રકારની સ્થિતિ હાલ તો જોવા મળી રહી છે.